કારગીલ વિજય દિવસના પચીસમી વર્ષગાંઠના અવસરે અમરેલી શહેર યુવા મોરચા દ્વારા મશાલ રેલી. કારગીલ વિજય દિવસના પચીસમી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ આપણા દેશના વીર જવાનોની શહાદતને વીરાંજલિના ભાગરૂપે ગુજરાતના અમરેલી શહેરના યુવા મોરચા દ્વારા શહેરના ગાંધીબાગ ખાતેથી આજરોજ સાંજના છ કલાકે મશાલ રેલીનું પ્રસ્થાન કરાવી શહેરના મુખ્ય માર્ગ પર ફરી શહેરના રાજકમલ ચોક પાસે આવેલ શહીદ સ્મારક ખાતે પૂર્ણ થઈ અમર જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ મશાલ રેલીમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા સહિતના અનેક આગેવાનો તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો જોડાયા હતા. Bureau report, Nasir Qureshi, Amreli.
મારું નામ અર્જુન દવે, અમરેલી શહેર ભારતીય જનતા યુવા મોરચાનો અધ્યક્ષ છું અને આજે કારગિલની અંદર આપણા સૈનિકોએ જે અદ્ભુત શૌર્ય દેખાડ્યું હતું એ અદ્ભુત શૌર્યની ઉજવણીનો દિવસ છે. આપણા કારગિલની, આપણી મા ભૂમની રક્ષા માટે જે વીરોએ બલિદાન આપ્યા હતા એ બલિદાનને યાદ કરવાનો આજે દિવસ છે અને એ દિવસની ઉજવણી ભારતીય જનતા પક્ષ અને ભારતીય જનતા યુવા મોરચાના સંયુક્ત ઉપક્રમે અહીંયા રાખ્યો છે. એમાં શહેરની વિવિધ સંસ્થાઓ સાથે જોડાઈ છે, આપણા એક્સ આર્મી મેન જોડાણા છે, અહીંયાના અખાડાના જે કાર્યકર્તાઓ છે એ બધા જોડાણા છે અને આપણે એમને યાદ કરવાના છે. જે પચીસમી વર્ષગાંઠ છે અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે કામ કરી રહ્યા છે, તો આ આપણે કહેવું જ ઘટે કે આપણા જે વીરો છે, આપણા સૈનિકો છે, એમને યાદ કરવાનો એક પણ અવસર ન ચૂકાય એનું ધ્યાન રાખી અને આજના દિવસની ઉજવણી કરવાની છે. અને આખા રાષ્ટ્રમાં આ ઉજવણી થઈ રહી છે ત્યારે દરેક સૈનિકને વંદન છે જે આપણી રક્ષા માટે, આપણી આપણા મા ભૂમની રક્ષા માટે પોતાના જીવનને જોખમમાં મૂકીને પણ આપણી રક્ષા કરી રહ્યા છીએ. એ બધાને વંદન સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.